પંચાયતે સાહેબ નોટિસ પણ આપેલી છે 30/1/2023ના રોજ. પણ આ બાબતે તમારી નોટિસને પણ ગ્રામ પંચાયત નોટિસ નથી હોય એવું અમને આજે લાગે છે. આ ગ્રામ પંચાયતની નબળાઈના કારણે આજે 50 પરિવારોનું જૂનું જૂનું એટલે આ રજૂઆત. આજરોજ વિરમગામ તાલુકા પંચાયત ખાતે અનુસૂચિત જાતિના ડેડીયાસણ ગામના અનુસૂચિત જાતિ વસ્તી પંચ, ગૌતમભાઈ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તેમજ મોટી સંખ્યામાં બહેનો, વડીલો અને યુવાનો અને આપણી સાથે દાલોદ ગામના સરપંચ કિશનભાઈ સેંધવ, મીજુવાડા ગામના રામભાઈ મકવાણા સહિતના આગેવાનોએ આજે ડેડીયાસણ ગામે આઝાદીના 75 વર્ષથી જે સમસ્યાઓ છે જુદી જુદી, મુખ્ય રસ્તામાં પાણી ભરાવું, ગટર, પેવર બ્લોકના જે કંઈ કામો વગેરે કામોને લઈને આજે સંવિધાન સત્યાગ્રહના માધ્યમથી તાલુકા પંચાયત કચેરી ખાતે આવેદનપત્ર આપીને સાહેબને આવેદનપત્ર, તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે. દિન 10માં આ કાર્યવાહી નહીં કરો તો આગામી દિવસોમાં આ બધા પ્રશ્નોને લઈને અમદાવાદ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીની કચેરીમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેના અનુસંધાને આજે તાલુકા વિકાસ અધિકારીએ બાંયધરી આપી છે કે આ બધા જ પ્રશ્નો ટૂંક સમયમાં અમે નિકાલ લાવીશું અને આના માટે જરૂરી ગ્રાન્ટ પણ અમે ફાળવીશું. તે બદલ અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. અનુસૂચિત જાતિ વસ્તી પંચ તરફથી અમે સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, જય સંવિધાન. જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. નહીં ચલેગી, નહીં ચલેગી, તાનાશાહી નહીં ચલેગી.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
નહીં ચલેગી, નહીં ચલેગી,
તાનાશાહી નહીં ચલેગી.
નહીં ચલેગી, નહીં ચલેગી,
તાનાશાહી નહીં ચલેગી.
દલિતોની સમસ્યા
દૂર કરો, દૂર કરો.
સમસ્યા
દૂર કરો, દૂર કરો.
ડેડીયાસણ ગામના દલિતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ડેડીયાસણ ગામના દલિતોને
ન્યાય આપો, ન્યાય આપો.
ડેડીયાસણ ગામના દલિતોને
ન્યાય આપો, ન્યાય આપો.
ડેડીયાસણ ગામના દલિતોને
ન્યાય આપો, ન્યાય આપો.
જય ભીમ, જય ભીમ.
જય ભીમ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. ભ્રષ્ટાચાર, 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 ભ્રષ્ટાચાર. તાનાશાહી, તાનાશાહી, તાનાશાહી. ગોરખ ધંધા, ગોરખ ધંધા. દલિતોને હેરાન કરવાનું, દલિતોને હેરાન કરવાનું. નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી.
नहीं चलेगी, नहीं चलेगी। જય ભીમ, જય ભીમ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. निकलो बाहर मकानों से,
जंग लड़ो बेईमानों से।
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 जय भीम।
जय भीम।